તમારા સબસ્ક્રાઈબ મિત્રો તમારી વિડીયો ક્યારે જુએ છે અને તમારા જે સબસ્ક્રાઈબ મિત્રો છે કેટલી કેટલી ઉંમરના છે અને તમારા જે વિડીયો જોવામાં આવે છે કયા સ્ટેટમાં આવે છે અને કયા ટાઈમે તમારા વધુ વ્યૂઝ મળે છે, એટલે જે તમારા સબસ્ક્રાઈબ મિત્રો છે તમારી વિડીયો કયા ટાઈમે વધારે જુએ છે, તો બધી જ માહિતી તમારા YT સ્ટુડિયોની અંદર મિત્રો આવે છે. તમે ઘરે બેઠા મિત્રો બધી માહિતી મેળવી શકો છો, કારણ કે ઘણા લોકોને YT સ્ટુડિયોની અંદર જેટલી સિસ્ટમ આવે છે ને એ ઘણા લોકોને ખબર નથી. કારણ કે YT સ્ટુડિયોને સૌથી પહેલાં તો જો તમારા જે સબસ્ક્રાઈબ મિત્રો છે કેટલા નવા વિડીયો, જે નવા સબસ્ક્રાઈબ મિત્રો છે કેટલી વિડીયો જુએ છે, જે સબસ્ક્રાઈબ કરેલા છે એ લોકો કેટલી વિડીયો જુએ છે, તમારા દર્શક મિત્રો ક્યારે તમારા વિડીયો વધારે કયા ટાઈમે જુએ છે, તમારા જે વિડીયો જોનારા વ્યક્તિ છે કેટલી કેટલી ઉંમરના છે અને મિત્રો જે પુરુષો અને સ્ત્રીઓ છે એ પણ જોવા મળશે. અને બીજું કે તમારા વિડીયો કયા કયા સ્ટેટમાં જોવાય છે, આ બધી માહિતી તમને મિત્રો YT સ્ટુડિયોની અંદર જોવા મળે છે. તો કઈ રીતે તમે મિત્રો જોઈ શકો છો એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોની અંદર નવા છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, યુટ્યુબને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલની અંદર મેં ગુજરાતીમાં બનાવેલા છે મિત્રો, તો ખાસ તમે જઈને ચેક કરી શકો છો. તો આપણને કઈ રીતે ખબર પડે કે આપણા જે વિડીયો છે કયા સ્ટેટમાં જોવાય છે, કયા ટાઈમે વધારે જોવાય છે અને આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે એ જ જોવે છે કે આપણા નવા સબસ્ક્રાઈબ મિત્રો જોવે છે, કેટલી કેટલી ઉંમરના લોકો વિડીયો જોવે છે અને કયા સ્ટેટમાં જોવાય છે, એની સંપૂર્ણ માહિતી તમે YT સ્ટુડિયોની અંદર જોઈ શકો છો. તો ચલો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. સાઈડમાં આપણે સ્ક્રીન લગાવી લીધી છે. ઘણા લોકોની એ પણ પ્રોબ્લેમ છે કે તમે જે ગુજરાતી ભાષા છે એ તમે YT સ્ટુડિયોની અંદર કઈ રીતે કરો છો. તો મિત્રો ખાસ વિનંતી કે આ ભાષા તમારે ગુજરાતી કરવી છે YT સ્ટુડિયોની અંદર, તો તમારા ફોનની જે ભાષા તમે ચેન્જ કરીને ગુજરાતી કરશો એટલે YT સ્ટુડિયોની અંદર પણ ગુજરાતી ભાષા થઈ જશે, ટેન્શન લેવાની જરૂર નથી. તો મિત્રો સૌથી પહેલાં તો તમે YT સ્ટુડિયોને ઓપન કરશો એટલે તમને બે ઓપ્શન, જો તમારી ચેનલ મોનોટાઇઝન છે તો તમને બે ઓપ્શન મળશે. એક ઓપ્શન મળશે વ્યૂઝનું અને બીજા નંબરમાં વોચ ટાઈમનું. અને જો તમારી ચેનલ મોનોટાઇઝન છે તો તમને ચાર ઓપ્શન મળશે, વ્યૂઝ, વોચ ટાઈમ, સબસ્ક્રાઇબ મની અને જે અર્નિંગની ચાર ઓપ્શન મળશે. તો એમાંથી તમારે જે વ્યૂઝનું ઓપ્શન છે એના ઉપર તમે ક્લિક કરશો એટલે સીધું તમને આ ફીચર જોવા મળશે. એમાંથી તમને ચાર ઓપ્શન જોવા મળશે, વ્યૂઝ, કન્ટેન્ટ અને ઓડિયન્સ. તો તમારે ઓડિયન્સવાળા ઓપ્શન ઉપર મિત્રો તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ઓડિયન્સ ઉપર તમે ક્લિક કરશો એટલે પહેલાં જ નંબરનું ઓપ્શન તમને મળશે પાછા આવનારા દર્શકો. જોઈ શકો છો મિત્રો, જે પાછા આવનારા એટલે કે તમારી જે ચેનલની અંદર જે પાછા, એટલે કે તમે મારી અત્યારે હાલ વિડીયો જોઈ રહ્યા છો અને બીજી વખત તમે આવો છો તો એની જે લીટી નીચે નંબર નીચે છે એ લીટી છે, અહીંયા જો લખેલું છે પાછા આવનારા દર્શકો અને અહીંયા લખેલું છે આ જે ઉપરની લીટી જે આ ટાઈપની છે એ લીટી છે તમારા નવા સબસ્ક્રાઈબ, એટલે કે તમારા જે વ્યૂઝ છે એ બધા વ્યૂઝ નવા વ્યૂઝ છે, વ્યુઅર છે, જે લોકો સબસ્ક્રાઈબ નવી ચેનલ છે નવા લોકો છે એ મિત્રો આ ટાઈપના છે, એટલે મતલબ નવા લોકો વધારે છે. અને જે લોકો સબસ્ક્રાઈબ કરેલ છે અને જે લોકો બીજી વખત નથી આવતા એ તો મિત્રો જીરોમાં જ પડે છે, કારણ કે એક વખત વિડીયો તમારી જોવા આવે છે પણ બીજી વખત તમારી ચેનલની મુલાકાત લેવા આવતા નથી.
બીજા નંબરમાં એક ઓપ્શન છે, તમારા દર્શક યુટ્યુબ પર ક્યારે હોય છે. તમે યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરી છે તો તમારી વિડીયો મિત્રો અને તમારા સબસ્ક્રાઈબ મિત્રો વધુમાં વધુ કયા ટાઈમે તમારી વિડીયો જોવાય છે, એટલે કયા ટાઈમે વધારે યુટ્યુબની અંદર હોય છે, તો એનો ટાઈમ તમને અહીંયા જોવા મળે છે મિત્રો. અહીંયા જો રવિ, સોમ, મંગળ, બુધ લખેલું છે, એમાંથી મિત્રો ટાઈમ પણ લખેલા છે. 11થી 2, 1ના 12ના ગાળામાં બપોરે પણ હોય છે અને સાંજે 5થી કરીને 6 વાગ્યાના ટાઈમે પણ વધારે હોય છે અને સવારે 5થી કરીને 7 વાગ્યા સુધી વધારે હોય છે. અને રાત્રે તો મિત્રો તમને ખ્યાલ જ છે કે કોઈ પણ કોઈક ભાગ્યે જ હોય જે લોકો રાતે આપણી કોઈ પણ ચેનલ કે યુટ્યુબ ખોલતા હોય, કારણ કે ટાઈમ ના હોય. થોડાક આપણે ઉપર સ્લાઇડ ઉપર જઈએ એટલે એક ઓપ્શન મળશે ઉંમર. તો મિત્રો કેટલી કેટલી ઉંમરના લોકો આપણી વિડીયો જુએ છે તો એ પણ તમને અહીંયા જોવા મળી જશે. 13થી 17, 18થી 24, 25થી 34, 35થી 44 અને 45 તો 0%. જે લોકો મેન છે મિત્રો 18થી 24 વર્ષના જે વધુમાં વધુ લોકો આપણી વિડીયો જુએ છે. થોડુંક ઉપર જશું એટલે તમને એક મળશે ઓપ્શન સ્ત્રી પુરુષ, એટલે આમાંથી જે સ્ત્રી લોકો કેટલી આપણી વિડીયો જુએ છે અને પુરુષો કેટલા જુએ છે એ તમને અહીંયા ઓપ્શન મળી રહેશે. ત્યાર પછી મિત્રો એક ઓપ્શન છે સ્ટેટ, તમારી વિડીયો કયા સ્ટેટમાં વધુ જોવરાય છે. તો આપ જોઈ શકો છો ભારતની અંદર 86% છે, પાકિસ્તાન 3.2, નેપાળ 2.3. તો આપ જોઈ શકો છો ખાસ કરીને જો તમારે અન્ય અન્ય સ્ટેટમાં તમારી વિડીયો જોવરાતી હોય તો તમને અર્નિંગ પણ મિત્રો વધારે થાય છે. ત્યાર પછી સબ ટાઇટલ મિત્રો તમે જે લખો છો ટાઇટલ કઈ ટાઈપ, જે લોકો તમારી વિડીયો સર્ચ કરે છે, કોઈ લોકો હિન્દીમાં સર્ચ કરે છે ને તો પણ તમારી વિડીયો જોવામાં આવે છે. ત્યાર પછી તમારી લોકો જે વિડીયો જોવે છે એમાંથી કેટલા લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરે છે અને કેટલા લોકો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો આપ જોઈ શકો છો મિત્રો સબસ્ક્રાઈબ દ્વારા જોવાનો સમય, તો સબસ્ક્રાઈબ કર્યું નથી 99.7 વિડીયો તમારી જોવે છે પણ મિત્રો સબસ્ક્રાઈબ લોકો ઓછું કરે છે, ખાલી 0.4% લોકો તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરે છે. તો આ બધી માહિતી તમારા YT સ્ટુડિયોની અંદર તમે મેળવી શકો છો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો ખાસ કોમેન્ટ કરજો અને આપણી Technical Jay Goga YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો. YouTube ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.